છોટાઉદેપુર પોલીસે ચોરીમાં ગુનાના આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યો. છોટાઉદેપુર નગરમાં એક ટેમ્પામાંથી રોકડ રૂપિયા એક લાખ ઓગણીસ હજાર એકસો સિત્તેરની ચોરીના ગુનાનો આરોપી ગણતરીના દિવસોમાં છોટાઉદેપુર પોલીસે ઝડપી પાડ્યો છે અને રોકડ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર નગરમાં ગત ચોવીસ મેના રોજ સાંજે ચાર વાગે મહાવીર આઈસ્ક્રીમની દુકાનની આગળ એક ટાટા સાતસો નવ ટેમ્પો ઊભો હતો, જેમાં કેબિનમાં ડ્રાઈવર સીટની નીચે પેટીમાં કાપડની થેલીમાં મૂકેલા એક લાખ ઓગણીસ હજાર એકસો સિત્તેર કોઈ અજાણ્યો ચોર ચોરી કરીને ભાગી ગયો હતો, જેની ફરિયાદ છોટાઉદેપુર પોલીસ મથકે કરતા હતા. છોટાઉદેપુર પોલીસે ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા કામ ચાલુ કર્યું હતું, જેમાં અલગ અલગ ટીમો બનાવીને તપ- તપાસ શરૂ કરાઈ હતી અને નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના સીસીટીવી ફૂટેજ ચેક કરતા બે અજાણ્યા ચોર ઇસમોએ ચોરી કરી હોવાનું જણાઈ આવ્યું હતું અને આ ચોર એક ઇકો ગાડી નંબર જી જે સત્તર બીએચ ત્યાસી વીસ એમએ બેસીને ભાગી ગયા હતા, જેને લઈને ઇકો ગાડીના માલિકને પૂછતા તેને ગાડી વેચાણ આપી દીધાનું જણાવતા છોટાઉદેપુર પોલીસે અસલ માલિકનો મોબાઈલ નંબર મેળવી લોકેશન આધારે ગોધરા પાસેના કંકુધામલા ગામ પાસેથી ઇકોમાં સવાર બંને ઈસમોની ધરપકડ કરી પૂછપરછ કરાતા છોટાઉદેપુરની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેને લઈને છોટાઉદેપુર પોલીસે બંને ચોરને રોકડ રૂપિયા એક લાખ ઓગણીસ હજાર એકસો સિત્તેર તેમજ ચોરીમાં વપરાયેલ ઇકો ગાડી કબજે કાર્યવાહી હાથ ધરી હતી.